ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ કન્યાને આ એક ખાસ વસ્તુ આપી દેવું તો માતા દુર્ગા તમારા તમામ સમસ્યાઓને દૂર કરશે અને તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપશે. ચૈત્ર નવરાત્રિનો પવિત્ર સમય આવી ગયો છે. જો તમે ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાની કૃપા મેળવવા માંગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા માંગો છો, તો આ ખાસ ઉપાય ચૂકી ન જશો. માત્ર એક નાનું દાન અને માતા દુર્ગાની અમોઘ કૃપા તમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વિશેષ વસ્તુ આપી દેતા જ તમારું નસીબ બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ? જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું મહત્વ ખૂબ જ વિશેષ છે. કન્યા પૂજા ફક્ત Navratri દરમિયાન જ નહીં પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. Navratri દરમિયાન કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ છે. આથી તમારે સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે. કન્યાઓની પૂજા કરવાથી તમારા પરિવારના દરેક સભ્યોની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિની શરૂઆતથી પહેલા કળશ સ્થાપનાનો મહાત્મ્ય છે. Navratri ના અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા હોળ અને અન્ય કાર્યોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ગાઢ ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ. તમને કન્યાઓને એક ખાસ વસ્તુ આપવી જોઈએ.
એવું માનવામાં આવે છે કે છોકરીઓ માતા દુર્ગા સ્વરૂપે માનવામાં આવે છે. કન્યા પૂજા કરવાથી ઉપવાસનો પૂરો ફળ પ્રાપ્ત થાય છે. આ પછી ઘરમાં સુખ શાંતિ રહે છે. આઠમી દિને મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવમી દિવસે સિદ્ધિદાત્રીની પૂજા સાથે Navratri પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રે ભગવાન બ્રહ્માને દેવી ભગવતીને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્નો કર્યા ત્યારે તેમણે કુમારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીતે ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રી સંબંધિત મહત્વપૂર્ણ માહિતી આપશું, જેમ કે કળશ સ્થાપના, મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જોઈએ જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય. કયા ફૂલો અર્પણ ન કરવા અને ચડાવવા 100% ખાતરી આપે છે. જો તમે આ વિડીયો સંપૂર્ણ જોવો તો તમને બીજા કોઈ વિડીયોમાં જોવા માટે જરૂર નહીં પડે. મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં જય માતા જરૂર ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક કરી વધુ લોકો સાથે શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દુર્ગા સ્તોત્રમાં કહેવામાં આવે છે કે ધૂળની પૂજા પહેલાં કન્યા પૂજન કરવું જોઈએ. ધૂનની પૂજા પહેલાં કન્યા પૂજન કરવું જોઈએ. એ પછી માતા ધૂનની પૂજા શરૂ કરો. મિત્રો, શ્રદ્ધાભાવથી કરવામાં આવેલું ઘરમાં ભોજન કરાવવું ઘરના વાસ્તુ દોષને દૂર કરે છે. કન્યા પૂજનમાં 2થી 10 વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવું જોઈએ. તેમનું આમંત્રણ કરવાથી આપનો આમંત્રણ કરવાથી. આનો અર્થ એ છે કે જેમણે માસિક ધર્મ શરૂ કર્યો નથી તે કન્યાઓ પૂજવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના બટુકોને પણ ભોજન માટે બોલાવવું. તેમને હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણો દેવી તપસ્યા કરી રહી હતી ત્યારે હનુમાનજીએ જ ગુફાની બહાર પહેરું આપ્યું હતું. હવે મિત્રો, કન્યા પૂજાની વિશેષ વિધિ જાણી લેશો. તો મિત્રો, કન્યા પૂજનના એક દિવસ પહેલા બધી છોકરીઓ અને બટુકોને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બટુકો તમારા ઘરે આવે છે ત્યારે તેમને પાણીથી તેમના પગરખાંને ધોઈને તેને પગરખાંને નમનો કરીને પછી કન્યાઓ અને બટુકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો. એટલે કે તેમને નીચે જમીન પર બેસાડતા નહીં. પછી છોકરીઓ અને બટુકોના હાથ પર મૌલી બાંધો, તેમને તિલક કરો, પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે બોલાવો અને પૂર્ણ પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને નાના છોકરાઓના મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમનો પૂજા વિધિ કરો. સાથે જ તેમને ઉપહાર અને થોડી પાંછાની ધ્યાઓને રૂપમાં આપો. કન્યાઓ અને નાના છોકરાઓને ઘરે પહોંચાડવામાં સુધી તેમને પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સતારૂપ માતાનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમને ગુસ્સો ન કરાવો, પરંતુ તેમને સન્માનથી સ્વાગત કરો. કન્યાઓ તમારી વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાનો આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસવા માટે કહી દો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગને ધોઈને પછી તેમને સ્વચ્છ કાપડથી પગને લૂછી દો. બેઠક પર બેસાડો. કન્યાઓને આસન પર બેસાડી અને તેમનું તિલક કરો. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર-પૂર્વ દિશા, ઈશાન કોણ તરફ હોવું જોઈએ.
તો જ તમારું કન્યા પૂજન પૂરું થશે. કન્યા પૂજનમાં નવ કન્યાઓની સાથે એક બટુકને પણ બોલાવવું જોઈએ. આ બટુકો ભૈરવ સ્વરૂપે માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતાની અંદર ભોજન કરાવ્યા પછી કન્યાઓને તદ્દન દાન આપવું જોઈએ. કન્યા પૂજન માટે બનાવેલ ભોજનમાં ભલે કેટલાક પ્રસાદો હોય, પરંતુ તેમાં ખીર અને હલવો જોઈએ. કારણ કે આ બે વસ્તુ વગર દેવીઓનો ભોગ પૂર્ણ થતો નથી. કન્યા પૂજનમાં કન્યાઓના પગોને લૂંછી અને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને સુંદર ભેટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ દ્વારા તમે નવદુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેમ છતાં સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે, જો તમે જોવ તેમ મીઠાઈનું પણ મહત્વ છે. હાથની બનાવેલી ખીર, હલવો કે સફેદ ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે. તેમને ક્રોપ વગેરે કપડાં આપવા જોઈએ. આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે ચંદન, બંગડી, રિબન પણ આપી શકાય છે. મિત્રો, દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં મહેંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ, સુગંધિત સાબુ, કાજલ, પોલિશ, તેલ, કલમ, પાવડર તેમજ મિત્રોને છોકરીઓને રમતગમતની સામગ્રી આપવી જોઈએ.
આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલા આ રિવાજમાં પાંચ દોરડા અને નાના રમકડાં પૂરતા સીમિત હતા. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. કે છોકરીઓને શિક્ષણ સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, drawing book, compass, પાણીની બોટલ, બોક્સ. ઉદાહરણ તરીકે, નવરાત્રીની અષ્ટમીને સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કંકુ લગાવવા જોઈએ. છોકરીને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજન દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પૂરીઓ દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવું. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મૂકો. તેને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા એ છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો 9 દિવસે છોકરીઓને લાલ ચુંદડી ગિફ્ટ કરો. તેમને દુર્ગા ચાલીસાના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયાચોળી પણ આપી શકાય છે. છોકરીઓને ઘરે ગરબા કરવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય છે.
આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ, પીડા છે એ દૂર થાય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.